આજના વિડીયોમાં આપણે જોવાના છે કે જે લાસ્ટ વીક હતું એના પ્રીવિયસ વીક, બે વીક પહેલાં જે યુએસડી સીએચએફમાં જે એક મેં ટ્રેડ લીધો હતો, તો તેના વિશે આજે આપણે વાત કરવાના છે કે કેવી રીતે આ ટ્રેડ આપણે એક્ઝિક્યુટ કર્યો, કે હાયર ટાઈમ ફ્રેમ એનાલિસિસ શું હતો અને કેવી રીતે આપણે ટ્રેડને પ્લાન કર્યું, કયા સેશનમાં ટ્રેડ લીધો અને કન્ફર્મેશન શું હતા, રિસ્ક મેનેજમેન્ટ કેવી રીતે કર્યું હતું અને ટ્રેડ મેનેજમેન્ટ કેવી રીતે કર્યું હતું, એ બધું આપણે આજે જોવાના છે. તો જેવું તમને ખબર છે કે નેક્સ્ટ વીક તો મોસ્ટ ઓફલી માર્કેટ બંધ જ રહેવાનું છે, કારણ કે હોલિડે ચાલતા છે, ક્રિસમસ ગયું, હવે ન્યૂ યર આવશે, એટલે જે માર્કેટ છે એ બંધ રહેવાનું છે. તો જેવી રીતે આપણે યુએસડી સીએચએફની પ્રાઇઝ એક્શન જોઈ શકીએ કે માર્કેટ શું કરતું હતું, એક ડાઉન ટ્રેન્ડમાં હતું. Market lower low lower high lower low lower high lower low lower high <clears throat> બનાવતું હતું અને અહીંયા આવીને માર્કેટે શું કર્યું, અહીંયા લિક્વિડિટી લીધી એન્ડ then ઉપરની ડાયરેક્શનમાં થોડું મૂવ આપ્યું. તો આપણું ટ્રેડ પ્લાન શું હતું કે જ્યારે માર્કેટ કોઈ રેન્જમાં મૂવ કરતું હોય, જેમ કે અહીંયા તમે જોઈ શકો કે માર્કેટ આ રેન્જમાં મૂવ કરતું છે, તો આપણે શું કર્યું કે ઇન્ટર મતલબ જે રેન્જ છે, તો માર્કેટ રેન્જમાંથી આપણને સ્ટ્રક્ચર શિફ્ટ આપતું છે. જેવી રીતે અહીંયા આપણે જોઈ શકીએ કે માર્કેટે અહીંયા શું કર્યું, લિક્વિડિટી ગ્રેબ કરી અને ઉપરની ડાયરેક્શનમાં મૂવ આપ્યું. તો આ અહીંયા આપણે આપણું સપ્લાય ઝોન ડ્રો કરેલું છે, તો એની અંદરથી આપણે સેલના ટ્રેડ લઈ શકીએ. પણ આ જે બ્રેક હતી એ બ્રેક એટલી વેલિડ નહીં હતી, કારણ કે માર્કેટે નીચેની તરફ ક્લોઝિંગ જ નહીં આપ્યું હતું. એનો મતલબ કે માર્કેટમાં આપણે આપણે ક્યારે સેલના ટ્રેડ લઈ શકીએ કે જ્યારે માર્કેટ એક સ્ટ્રોંગ બ્રેક આપીને નીચેની તરફ મૂવ આપે. તો અહીંયા આપણે જેવી રીતે જોઈ શકીએ કે આ એક અહીંથી એક સ્ટ્રોંગ બ્રેક છે, પરંતુ અહીંયાથી તમે જોઈ શકો કે માર્કેટે ક્લોઝિંગ બરાબર આપ્યું નથી. કેન્ડલ જે ક્લોઝ થયેલી છે એ બહુ વીક છે અને મોસ્ટ ઓફલી વીક જ છે. તો શું કર્યું કે અહીંયા સપ્લાય ઝોન છે, પણ માર્કેટે શું કર્યું, એમાંથી થોડું ઘણું રિએક્ટ કર્યું અને ઉપરની ડાયરેક્શનમાં આપણને ઉપરની ડાયરેક્શનમાં બ્રેક આપી. એનો મતલબ શું કે હવે માર્કેટની ડાયરેક્શન ચેન્જ થઈ ગઈ છે. તો હવે આપણે શું કરી શકીએ? તો સૌથી પહેલાં તો આપણે આપણું જે ઝોન છે એ ડ્રો કરી દઈએ કે આ આપણું એક સપ્લાય ઝોન છે કે જ્યાંથી આપણે સેલના ટ્રેડ લઈ શકીએ, પણ ક્યારે? જ્યારે આપણા પાસે વેલિડ કન્ફર્મેશન હોય. તો આપણે જોઈ શકીએ કે માર્કેટે અહીંયાથી શું કર્યું છે, આ ઝોનને આપણે ફ્લિપ ઝોન કોને કહેવાય, તો આપણે સમજીએ કે માર્કેટ જ્યારે પણ ડાઉન ટ્રેન્ડમાં હોય તો માર્કેટ શું કરશે, આવી રીતે ઝોનમાંથી રિએક્ટ કરશે, પાછું આવીને અહીંથી મૂવ આપશે. તો અહીંયા જે આપણું સપ્લાય ઝોન છે, માર્કેટે એમાંથી રિએક્ટ કર્યું અને ત્યાંથી જ એક આપણને મૂવ આપ્યું. તો સેમ આવું જ આ ભાગમાં પણ આપણને જોવા મળેલું છે. તો અહીંયા આપણે શું કેવી રીતે આપણને કન્ફર્મ થાય છે? તો જેમ જેવી રીતે તમે જોઈ શકો છો કે આપણું જે આ છે, આપણો લો છે ને આ આપણો હાઈ છે. તો આપણે અહીંયા ફિબોનાચી રિટ્રેસમેન્ટ ડ્રો કરી. આપણો રિસેન્ટ હાઈ આ છે, એટલે આપણે આને લઈએ એટલે આપણો હાઈ આ ભાગમાં થશે. તો હવે શું કરીએ આપણે કે જેવી રીતે મેં તમને કીધું છે કે આપણા આપણી પાસે બે ઝોન છે. એક તો આપણું એક્સ્ટ્રીમ ઝોન કે જ્યાંથી જે સપ્લાય છે એ ડિમાન્ડમાં કન્વર્ટ થઈ ગયેલું છે, અને બીજું ઝોન કે જે ડિસિઝનલ છે, જે ફિફ્ટી પર્સન્ટના નીચે છે. તો એ ભાગમાં આપણે એક આપણું ડિસિઝનલ ડિમાન્ડ ઝોન ડ્રો કરી દઈએ. હવે શું કરીએ? તો આ ડેલીની ટાઈમ ફ્રેમ છે, તો હવે થોડું ઘણું રિફાઇનમેન્ટ કરવું હોય તો એ ચાર કલાકની ટાઈમ ફ્રેમમાં થઈ શકે. શા માટે? કારણ કે આપણને પ્રિસાઇઝ એન્ટ્રી મળી શકે એના માટે. તો આપણે પ્રિસાઇઝ એન્ટ્રી શેમાં લેતા છે? તો ફિફ્ટીન મિનિટમાં લેતા છે. તો શું કરીએ આપણે કે માર્કેટે અહીંથી મૂવ આપેલું છે અને રિફાઇન કરી દઈએ અને ઉપરનું ઝોન છે અહીંયા, તો આ ઝોનમાં આવશે પછી આપણે આપણો ટ્રેડ પ્લાન કરીશું. તો જેવી રીતે આપણે જોઈ શકીએ કે માર્કેટે પહેલાં તો આમાં ટેપ કર્યું, પછી શું કર્યું? તો એકવાર આમાં ટેપ કરે ત્યારબાદ આપણે શું કરવાનું છે કે આપણે ફિફ્ટીન મિનિટમાં જતું રહેવાનું છે. ફિફ્ટીન મિનિટમાં જઈને આપણે એ ઝોનની અંદરથી એન્ટ્રી શોધવાની છે. ક્યારે? તો લંડન સેશનમાં માર્કેટે શું કર્યું? તમે જેવી રીતે જોઈ શકો કે માર્કેટ પહેલાં તો અહીંયાથી આ રેન્જમાં મૂવ કરતું હતું અને શાર્પ મૂવ નીચેની તરફ આપી દીધો, એટલે આની નીચેની બધી લિક્વિડિટી માર્કેટે ગ્રેબ કરી લીધી. પછી માર્કેટે શું કર્યું? ઉપરની ડિરેક્શનમાં અહીંયાથી બ્રેક આવી. તમે જોઈ શકો કે માર્કેટે પહેલાં તો શું કર્યું? અહીંથી નીચેની તરફ બધી જે લિક્વિડિટી હતી એ લઈ લીધી અને ઉપરની ડાયરેક્શનમાં માર્કેટે સ્ટ્રક્ચર શિફ્ટ આપ્યું. પછી શું કરીએ આપણે? તો હવે ન્યુયોર્ક સેશન ઓપન થાય. The New York session, આપણો ન્યુયોર્ક સેશન છે. તો આ સેશનમાં માર્કેટે આ ઉપરની તરફ મોટી મોટી કેન્ડલ આપીને મૂવ આપ્યું. તો આપણે શું કરી શકીએ કે તમે અહીંયા જોઈ શકો કે અહીંયાથી માર્કેટે શાર્પ મૂવ ઉપરની તરફ આપેલો છે. સ્ટ્રક્ચર શિફ્ટ પણ કહી શકીએ, ફ્લિપ પણ કહી શકીએ. શા માટે? કારણ કે અહીંયા તમે જોઈ શકો કે ઝોન છે ફિફ્ટીન મિનિટનું અને ત્યાંથી માર્કેટે મૂવ આપેલું છે. તો આ સપ્લાય ઝોન અને આ અહીંયાથી જે માર્કેટ ઉપરની તરફ બ્રેક આપેલું છે, તો આ ભાગમાં આપણું ડિમાન્ડ ઝોન કે જ્યાંથી આપણે ટ્રેડ લઈ શકીએ. તો આપણે અહીંયા આપણો ટ્રેડની એન્ટ્રી લેવાની છે અને આપણો સ્ટોપ લોસ આની નીચે રહેશે અને ત્યારબાદ આપણો ટાર્ગેટ ટુ આર. આવી રીતે આપણે ટુ આર લઈ શકીએ.
અને પછી આ તો આપણો ખાલી એક ટ્રેડ થયો. ત્યારબાદ આપણે શું કરી શકીએ કે માર્કેટ એકવાર આવી રીતે આપણને મૂવ આપે પછી આપણે શું કરવાનું છે કે ફોર એક્ઝામ્પલ માર્કેટે આવી રીતે મૂવ આપ્યું, તો પછી આપણે દરેક વખત જ્યારે માર્કેટ રિટ્રેસ કરે ત્યારે અલગ અલગ ટ્રેડ લઈ શકીએ. આવી રીતે તમે અહીંયા જોઈ શકો કે માર્કેટે શું કરેલું છે. અહીંયા આ ભાગ છે, અહીંયાથી અહીંયા ડ્રો કરવાનું છે. આ ઝોન ફિફ્ટી પર્સન્ટની અંડરમાં આવતું છે, તો આપણે આ ભાગમાંથી પણ આપણો ટ્રેડ લઈ શકીએ. પછી આની નીચે મને કોઈ ઝોન દેખાતું નથી, મે બી આ ભાગમાં થોડું રિફાઇન કરે તો આપણને મળી જાય. ચલો તો અહીંયા જોઈએ તો માર્કેટે શું કર્યું છે અહીંયા, તો પહેલાં તો અહીંયાથી લિક્વિડિટી લીધી છે, અહીંથી પણ મૂવ આપ્યું છે. તો આપણે શું કરી શકીએ, સેમ જે જે વસ્તુ ઉપર કરી એ રીતે અહીંયા ફિબોનાચી રિટ્રેસમેન્ટ ટૂલ ડ્રો કરીએ. આપણને ફોર આવરમાં આ એક ઝોન દેખાતું છે. ઝોન વેલિડ નથી કારણ કે અહીંયા માર્કેટે આવી રીતે મૂવ આપેલું છે. આપણને સ્ટ્રેટ આવું મૂવ જોઈએ. આપણે ફિફ્ટીન મિનિટમાં જઈને જોઈએ અને ઇન્ટરનલ બ્રેક કહીશું. શા માટે ઇન્ટરનલ બ્રેક? કારણ કે માર્કેટ શું માર્કેટે શું કરેલું છે, આવી રીતે આવેલું છે અને આવી રીતે મૂવ આપેલું છે. માર્કેટે આવીને આવી રીતે આપણને આને આને એકચ્યુઅલ બ્રેક કહેવાય. આ ઇન્ટરનલ બ્રેક છે અહીંયા જે આપણે જોતા છે. તો અહીંયા આવીને રિએક્ટ કરેલું છે, પણ આના નીચે લિક્વિડિટી સ્ટીલ, આની નીચે સ્ટીલ લિક્વિડિટી છે આ ભાગની અંદર. શા માટે? કારણ કે અહીંયા આ મૂવ છે તો અહીંયા ઘણા બધા ઓર્ડર હશે, તો અહીંયા લિક્વિડિટી હશે, તો માર્કેટ અહીંયા આવીને આની નીચે જવાના ચાન્સીસ વધારે. આ તો મે બી કોઈ ન્યૂઝ હશે એના માટે ઉપર જતું રહ્યું છે. બાકી મોસ્ટ ઓફ the time આવા સમયે આપણા સ્ટોપ લોસ લેશે અને ત્યારબાદ જ ઉપરની ડાયરેક્શનમાં મૂવ આપશે. નેટવર્ક થોડું લો છે આપણને. જુઓ, જેવું મેં તમને કીધું હતું કે અહીંયાની લિક્વિડિટી માર્કેટે લીધી અને ત્યારબાદ ઉપરની ડાયરેક્શનમાં મૂવ આપ્યો. તો એવા સમયે આપણે આ લિક્વિડિટી લેવાય. ત્યારબાદ ફિફ્ટીન મિનિટમાં માર્કેટે પહેલાં તો લિક્વિડિટી લીધી એન્ડ then ઉપરની ડાયરેક્શનમાં વીક સ્ટ્રક્ચર શિફ્ટ આપ્યું. તો પછી આપણે શું કરી શકીએ, આ ભાગમાંથી ટ્રેડ લઈ શકીએ. We can easily get two R, આપણને ટુ આર આરામથી મળી જશે. પણ આ કયા સેશનમાં? તો એશિયન સેશનમાં છે. સો આ ટ્રેડ આપણે નહીં લઈ લઈ શકીએ, કારણ કે મોસ્ટ ઓફલી આપણે કયા સેશનમાં ટ્રેડ કરતા છીએ, લંડન કાં તો ન્યૂયોર્ક. તો આજે એક હતો આજનો વીડિયો, થોડી થોડું ઘણું તમને સ્ટ્રક્ચર વિશે બતાવશે. તો મળીએ કોઈ નવા વિડીયોમાં.